ખેડૂત મિત્રો, આપણે અગાઉ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જોઈ ગયા. યાદ રાખજો, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવ્યા પછી જમીન વેચી નથી નાખવાની. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ત્યાં સુધી જ વેલિડ છે જ્યાં સુધી વ્યક્તિ અથવા જમીનમાં 7 નંબરમાં એનું નામ હયાત હોય. ફરીને કહું, એ જમીનમાંથી એનો હક કમી થઈ જાય એટલે સર્ટિફિકેટ એનું મટી ગયું કહેવાય. એ જમીન એ વેચી નાખે એટલે ભલે ખેડૂત સર્ટિફિકેટ પોતાની પાસે પીડ્યું હોય, એ ખાતેદારી મટી ગઈ, સર્ટિફિકેટ મટી ગયું કહેવાય. જો એ સર્વે નંબરની અંદરથી પોતાનું નામ કમી કરે અથવા પોતે ગુજરી જાય, ભલે એનું નામ ચાલુ હોય, તો પણ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ એ વ્યક્તિનું પૂરું થઈ ગયું કહેવાય. તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ત્યાં સુધી જ વેલિડ છે જ્યાં સુધીનું 7 નંબરમાં નામ ચાલુ હોય અને વ્યક્તિ હયાત હોય. બેમાંથી એક નીકળી જાય એટલે 7 નંબરનું નામ નીકળી જાય, વ્યક્તિ ભલે હયાત હોય, અથવા વ્યક્તિ હયાત હોય અને 7 નંબરમાં નામ નીકળી ગયું તો એ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ત્યાં પૂરું થઈ ગયું. હવે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાયા પછી જમીન જો વેચી નાખવાની થાય એટલે કે 7 નંબર મટી જતું હોય તો શું એની ખેડૂત ખાતેદારી જીવંત રહે? ના. આવા સમયે શું કરવું જોઈએ? છેલ્લી જમીન જ્યારે વેચે છે એટલે કે હવે ક્યાંય એનું નામ 7 નંબરમાં કોઈ જગ્યાએ ગુજરાત આખામાં રહેતું નથી, તો એ વ્યક્તિએ કલેક્ટર તાબાની અંદર એટલે ડેપ્યુટી કલેક્ટર કે પ્રાંત અધિકારી જેને અધિકાર આપવામાં આવેલા હોય એ કલેક્ટરમાં એને અરજી કરવાની થાય છે કે મેં મારી આખરી જમીન છે એ વેચી નાખેલી છે અને મારી હાલમાં આર્થિક કેપેસિટી નથી કે હું ખેતીની જમીન ખરીદી શકું, તો મને ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર 2 વર્ષની અંદર ખેતીની જમીન ખરીદવા અંગેનું આપવા નમ્ર અરજ. આ અંગેની અરજી તમે કરશો, ઉત્તરોત્તર પ્રમાણપત્ર રજૂ કરશો અને મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ રજૂ કરજો. એવા સમયે તમારે ત્યાં એની જરૂર પડશે અને લિંક રજૂ કરશો એટલે તમને 2 વર્ષ અંગેનું ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મળશે. એમાં જમીન ન ખરીદી શકો તો અપવાદરૂપ સંજોગોને 1 વર્ષનું એક્સટેન્શન મળે છે, નહીંતર પછી તમે જમીન નહીં ખરીદો તો તમારી ખાતેદારી પૂરી થઈ ગઈ ગણાશે. પણ તમે 2 વર્ષનું જો ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મેળવેલું હશે તો એના આધારે તમે જમીન ખરીદી શકશો. યાદ રાખજો, ઘણા તલાટી મંત્રી પાસે લખાવી લેશે ખેડૂત ખાતેદારનો દાખલો, એના આધારે જમીન ખરીદી શકાય નહીં. એવી જ રીતે કેટલાક મામલતદારમાંથી કઢાવી લેશે. મામલતદારનું પ્રમાણપત્ર અન્ય જગ્યાએ વાપરવાનું છે, આ જગ્યાએ એની ઉપયોગિતા નથી. અને જો એવું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમે મેળવેલું હશે અને એના આધારે જમીન ક્યાંક લીધી ને 7 નંબરમાં નામ ચડી ગયું તો મુશ્કેલીનો પહાડ તૂટી પડશે. એ જમીન 300% પેનલ્ટીને પાત્ર થશે, એટલે કે બિન ખેડૂતે કરેલી જમીન ગણાઈ જશે. તો બહુ ખાસ ધ્યાનમાં રાખજો કે 3 વર્ષનું સર્ટિફિકેટ, 2 વર્ષનું ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર કેવી રીતે મેળવવાનું છે અને કોને મેળવવાનું છે. હવે 3 વર્ષનું પ્રમાણપત્ર કોને મળે? જ્યારે કોઈ વ્યક્તિ પોતાનો સ્વેચ્છાએ હક જતો કરે છે, ટુકડા ન પડે એટલા માટે હક જતો કરવાનો નિયમ છે, અથવા તો વારસાઈ જમીનમાંથી હક જતો કરે છે, તો એ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મૂળ પ્રમાણપત્ર કઢાવી લેવું IORAમાં જઈને અને હું ખેડૂત છું એ સાબિત કરી લેવું. ત્યાર પછી મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબમાં અરજી કરી અને 3 વર્ષનું ખેડૂત ખાતેદાર જમીન ખરીદવા અંગેનું એને મળશે. કદાચ 2 વર્ષનું કઢાવ્યું તો એને એક્સટેન્શન 100% મળશે. હજી ત્રીજા કોને 3 વર્ષનું પ્રમાણપત્ર મળી શકે? તો જે વ્યક્તિની જમીન કોઈ સરકારી પ્રક્રિયાને કારણે એક્વાયર થઈ જતી હોય અને ખાતેદાર મટી જતો હોય, એટલે છેલ્લી જમીન હતી એક્વાયર થઈ ગઈ, એરપોર્ટ થયું એક્વાયર થઈ ગઈ, એને વળતર એને મળી લીધું, હાઈવે થયો એક્વાયર થઈ ગઈ, એટલો ટુકડો હતો કપાતમાં ગઈ, ડેમ થયો, તળાવ થયું, એકવાર થઈ ગઈ, જમીન પૂરી થઈ ગઈ, બીજી જગ્યાએ કંઈ ખાતેદાર નથી તો એ અરજી કરી શકશે. એને મૂળ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર પહેલાં કઢાવી લેવાનું, કંઈ રાતોરાત નથી નીકળી જતું. એટલે જ હું કહું છું કે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર ભલે મરજિયાત થયું હોય, તમે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવીને પછી જ ખેતીની જમીન ખરીદવા જજો અને ત્યાર પછી જ આ 2 વર્ષવાળું કે 3 વર્ષવાળું જે લાગુ પડતું હોય, જ્યારે સરકાર દ્વારા થઈને તમારી જમીન મટી જતી હોય તો 3 વર્ષવાળું મળે, હક જતો કરતો હોય તો પણ 1 વર્ષ વધારે મળે, અને જો વેચી નાખતા હોય તો 2 વર્ષ જ મળે. 2 વર્ષની અંદર આ એક પ્રમાણપત્ર મેળવીને 2 વર્ષમાં ગુજરાત આખામાં ગમે ત્યાં તમે ખેતીની જમીન ખરીદો, મૂળ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્રની જેને આપણે વાત કરી એ રજૂ કરો અને કલેક્ટર સાહેબનું આ પ્રમાણપત્ર રજૂ કરો ખેતીની જમીન ખરીદવા અંગેનું, તો તમારી ખાતેદારી અખંડ અને જીવિત રહેશે, નહીતર તમે બિન ખેડૂત ગણાઈ જશો. મને લાગે છે કે બહુ સરળ ભાષામાં મેં તમને આ સમજવા પ્રયત્ન કર્યો છે. તમે ખેડૂત મિત્રો રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલ જોજો, એમાં આવી બધી અરજીઓ કેમ કરવી એ હું શીખવાડું છું. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન જોજો, એની અંદર ખેડૂતોની સાથે થયેલી વાતચીતના ફોન મૂકું છું, જેમાંથી પણ ઘણું શીખવાનું અને જાણવાનું મળે છે. અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આવી અવનવી માહિતીઓ વિસ્તારપૂર્વક અને સાવ શોર્ટમાં, પાછો વિડીયો લાંબો ન થાય. બીજા આ વાત જોઈ લેજો યુટ્યુબની અંદર જઈને, એ અડધી અડધી કલાકનો વિડીયો આવે તો આગલું તમે ભૂલી ગયા હોય કે શું કીધું. મારા વિડીયો કોઈ 3, 4, 5 મિનિટથી લાંબા નહીં હોય અને ટુ the point સીધી વાત તમને હું કહી સમજાવું છું અને એ સમજી જશો તો તમને આગળ જતાં ક્યાંય મુશ્કેલી નહીં પડે. તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્ર સર્કલને કહેજો કે યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખે એટલે આવી અવનવી માહિતી એને મળતી રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રમણીકભાઈ કોટડીયાના જય શ્રી કૃષ્ણ.